દવા લઈ લીધી. તને મજા નથી, મને મજા નથી, શિવાંશને મજા નથી, પૂજાને મજા નથી, ઘરમાં બધાને મજા નથી. મમ્મી એક બેનને ત્યાં છે, તેને મજા છે, કારણ કે એને અહીંયા હોત ને તો એને તાવ આવી ગયો હોત. પેલા દિલીપભાઈને આવ્યો, દિલીપભાઈની હું ચાર વાર ખબર કાઢવા ગયો ને તો મને આવ્યો, મને આવ્યો ને પછી ચાલુ થયો. એની સવારમાં તો હું હાવ લૂઝ હતો, પણ દવા મેડિસિન લઈ આવ્યો ને એટલે હવે રેડી થઈ ગયું. તમે કીધું વ્લોગ સ્ટાર્ટ કરી દઈએ.
તમે સિંધરી લાવ્યા
વાવ, અરે મૂકી તો ખરી સિંધરી.
એટલે ફોન આના લઈને જઈજો.
લાવો, હું છે ક્યાં મારે જવાનું છે? શિવાંશને જોકો વાગી ગયો છે ને તો જોકો ઉતારવાનો. શિવ જોકો ઉતારો છે ને?
અત્યારે જ નથી, હું લઈ જાઉં.
એનીવે બ્લોગ કરી દઈએ સ્ટાર્ટ. આપને રેડી થઈ ગયું છે. Very good evening and welcome back to new blog. જય સ્વામિનારાયણ. મમ્મી આવી ગયા છે કામ કરવા માટે. પૂજાની તબિયત વેલ નથી એટલે શું થયું? લાવો આમ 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 ખોલો. ઓકે, સાઈઝ બનાવી છે. હાલો, હું હું કહું એમ કરો. બસ થોડું નજીક લઈ લો, અહીં વચ્ચે લઈ લો અંદર. વેરી ગુડ, મજા ને? તો વાંધો નહીં. ચાલો ભાઈ, શરીર દુખે છે, નથી ઊભું થવાય એમ તો જમવાનું અહીંયા થાય ને જમવાનું.
ના ના,
ઓકે, તો શું છે પણ?
રમવા જરા ગાજર કાઢવાની
હા, રેમ રેમ શિવ એમ બોલો.
ભૂખ લાગી છે.
શિવ સિંદરી લઈને જાય છે શિવાંશની આંખમાં ચોકો ઉતારે. અને પાંચમા માળે મારા દાદીમાં છે ને એ ચોકો ઉતારે. શિવાંશને એક એવું લાગે છે કે આંખમાં જોકો લાગી ગયો ને એવું હે ને? ઓકે,
बताना क्या हुआ? रेहान ने मुझे पता नहीं क्यों, पर इस रोहन को देख के मुझे बहुत डरावनी की याद आती। रोहन को भूलने का यत्न एक माँ अपने बच्चे को कैसे भूल सकती है? शायद इसके।
શિવાંશ કેમ છે હવે? રેડી? શિવાંશ આંખનો જોકો ઉતરી ગયો છે અને હવે હું થોડો વોક કરવા જઈશ અને પછી સૂઈ જઈશ અને મળીએ કાલે સીધા. હશે વચ્ચે કંઈક હશે તો મજા આવશે, બાકી એન્જોય કરીએ. ચલો, મસ્ત મસ્ત શિવાનો જોકો ઉતરી ગયો. આંખની તબિયત થોડીક વેલ થતી જાય છે. હું પચાસ ટકા ઉપર રિકવરીમાં આવી ગયો. ભાઈને જવું છે નીચે રમવા માટે, પછી થોડી વાર રમશું, પછી ચિરાગ આવશે એટલે પછી હું જઈશ વોક કરવા અને પછી સૂઈ જઈશું. આજે થોડા વહેલા સૂઈ જઈશું કારણ કે તબિયત બધાની બગડી ગયેલી છે બધા. Thank you so much નીતાબેને ભાખરી બનાવી દીધી. મેં ભૂખા પેટને દવા લીધી. બધાની તબિયત ડાઉન છે, શિવાંશની પણ છે. કાલે છેલ્લા દિવસ છે દવાનો. આજ સાંજ સુધી કંઈ ફેર ન પડે ને તો સાંજે આઠ વાગે રિપોર્ટ કરી નાખવા છે અને ભાખરી ખાઈને પાછું સૂઈ જવાનું છે. આજે ટોટલી રેસ્ટ. મસ્ત ભાખરી ખાઈ લીધી, મેડિસિન લઈ લીધી. Thank you once again Nitaben, thank you. એ ભગવાન, આરામ કરું પાછો અહીં સોફે હું તડકે. ચલો, ચા દૂધ પી લઈએ. મમ્મી આવી ગયા છે કામ કરવા. છોકરાને મજા ના હોય એટલે માં પહોંચી જ જાય ને, ના પાડીએ તો માં એ માં છે, બીજા વગડાના વા. કંઈ નહીં, ફિલિંગ ગુડ છે.
ચોકીદાર બે ગયો એમને. लेना तो भी सौ रुपये,
मैं आपको ईमानदारी वाला सुबह सुबह के टाइम बोने का इसके लिए बताया।
डेढ़ सौ में दो दे दो ना,
खरीदी भी नहीं भैया, नब्बे रुपये खरीदता रहता है, बेचता हूँ रोज।
एक सौ साठ। आप इधर ही बेचता मैं आऊंगा, खराब निकला तो।
दोबारा लेने आओगे भाई ऐसा माल दूँ।
કીવી લેતા આવ્યો છું શિવાંશ અને પૂજા માટે. બહુ મોંઘી હો ભાઈ. એનીવે મમ્મીને કહું છું હુકડી બનાવી દો, તો આગળ હુકડી બનાવવાની છે. તબિયત થોડી વેલ થતી જાય છે.
રસ્તો ક્યાં છે?
ના, સુખડીની પ્રિપેરેશન ચાલે છે.
થઈ રહે ને એટલે
થઈ જાય થઈ જાય, ના ના બને ને ખવાઈ જાય બપોરે. ચલો મસ્ત સુખડી રેડી થાય છે મમ્મીના હાથની. વાવ, થોડુંક રેડી થયું છે ને એટલે મેં સુખડી ખાઈ લઈ, મજા આવશે. Feeling better. તૈયાર ચકચક મોજે મોજ. લાવ ભરી દો બે વાટકા, એક દિલીપભાઈને આપી આવું ને એક મારું, બંને રેડી થઈ જાય. ચાલીએ ભાઈ, ચકાચક મસ્ત છે હો, ગરમા ગરમ મોજ પડી ગઈ. હાથ પકડ, મારો હાથ પકડ, બસ ચાલ. હા આય આય. અને વર્કશીટ ચાલુ છે. આજે એમનું શિવાંગનું લાસ્ટ પેપર છે, થોડું એને એક્સરસાઇઝ આમ તો બધું આવડે છે પણ તો બી એને રિપીટ કરી દઉં એકવાર આખું પેપર, એટલે સ્કૂલમાં સારું પડે, હે ને?
આ શું?
ઓકે ઓકે ચલીએ ભાઈ, ટાઈમ થઈ ગયો છે, એક વાગી ગયા છે, પર આવી ગયો છું. તબિયત થોડી સારી હતી તો મેં કીધું ચલો ઓફિસે વર્ક કરી લઈએ. શિવાને સ્કૂલે ચાર વાગે લેવા જવાના છે, તો ચાર વાગે શિવાને લઈને ઘરે મૂકીને પછી સૂઈ જવાનું. મસ્ત નેપ લઈ લેવો છે, ઉઠીને જમીને પાછો નેપ લઈ લેશું, એટલે ટકાટક રેડી થઈ જાય. પછી કાલથી કન્ટિન્યુ મોજે મોજ. ફાઇનલી રસ મળી ગયો. આગળ લાઇટ નહોતી ને એના કારણે બધા રસવાળા બંધ હતા, પછી મેઇન રોડ ઉપર આવવું પડ્યું, જ્યાં ગ્લાસ મળી ગયો. ચાલો રસ મળી ગયો. હા એટલે વાહ, તે સારું હોમવર્ક કર્યું બધું. આ ક્લાસમાં કરાવ્યું બધું શું? હે, વેરી ગુડ હો. બાને બધું બતાય. ચાલ ત્યાં આવું હો. સાડા સાત થઈ ગયા છે, પાવર જતો રહ્યો છે. પાવર ઇન્વર્ટર છે પણ ઇન્વર્ટર પાણી નાખવાનું બાકી રહી ગયું. ઇન્વર્ટર વાળો આવ્યો નથી ફિટિંગમાં.
એવું લાગશે મારે.
મને યાદ કરાવે ને તું શિવા કાલ તો હું ઇન્વર્ટરમાં પકડીને લેતો હું.
બે દી થાત તકરા દવા.
લાઇટ જાય ને ત્યારે યાદ આવે.
તા ઈ ઓલો ફોન ચાલુ કરવાનું કે એને કરતો અને ફોન આવ્યું ગયું તું કાંઈ
હર ઘર કી કહાની હે ભાઈ, લાઇટ જાય ને ત્યારે યાદ આવે, બાકી તો યાદ ન હોય. એટલે કામમાં એટલા બીજી હમણાં તો તો કે બેડ સોફો બેડ સોફો, કારણ કે બધા બીમાર.
બંધ હતો ને.
મમ્મી તમે ધ્યાન રાખજો જરાક. નથી પીવું. મસ્ત નાસ્તો કરી લીધો. ટાઈમ થઈ ગયો છે આઠ ને પાંચ. શિવ ઉઠી ગયો છો? કેમ છે તબિયત? વેલ છે? ઓકે, ફિલિંગ બેટર, બહુ મસ્ત છે. અવાજ થોડોક હજી અવાજ થોડોક બેસેલો છે, થોડોક ખુલી જાય ને એટલે ચાલો. એનીવે તબિયત ઓકે છે. એન્ડ શિવાંશ અત્યારે એક્ટિવા ચલાવે છે. વાવ, વેરી ગુડ શિવ. તો તૈયારી કરશું બિઝનેસ પર જાને કી. આજે ચિરાગને પાછી તબિયત સારી નથી તો આજે એને ઓફ રાખી દીધું છે. મેં આજ દિવસ આરામ કર, તો શું છે મસ્ત થઈ જાય તબિયત. મને ગુડ છે, મને કાંઈ પ્રોબ્લેમ નથી.
લેખું આ તો
ઓકે, સાંજ પડતે તાવ આવી જતો હતો, પણ કાલે સાંજે તાવ આવ્યો નથી, એટલે I think હવે આજ.
આ તો લેખું.
એનીવે વિડીયો કરી દઈએ એન્ડ. લાઈક કરજો, ફોલો કરજો, શેર કરજો. મળીએ નવા બ્લોગ સાથે, તબ તક કે લીએ બાય બાય. બાય બાય કે બાય બાય કહી દે.
આજો આજો તો આ તો જો જો છે જો તો આ તો આ જો તો
આમ જો, બાય બાય કહી દે. અરે અરે વાહ, અરે વાહ, ઓહો ઓહો હો, ડ્રોઈંગ કર્યું તે, વાહ ભાઈ વાહ,
એને જ કર્યું રીતા કર્યું.
પાડી નાખે તો તો કોણે કર્યા
આ જો તો
પેલા? અરે વાહ, આ બાય બાય કહી દે તો પેલા.
બાબા.
હા, thank you.